Hi guys, welcome to my new vlog. તો આજે ફાઇનલી અમે જઈ રહ્યા છીએ રખડવા. તો આજે અમારે જવાનું તો ucha kotada. બે દિવસ ઓનલી ફોર મોજ જ કરવાની હતી. તો ચલો let's go. અહીં રાખવાની નિર્વિકને. બાય બાય, આવજે. તો ફાઇનલી અમે જવાના છીએ રખડવા. આજે આખું ફેમિલી છે, બહુ જ મજા આવશે. તો એ કઈ મજા આવે. હાલો, તો બિસર કુતરો રાયરે રાયરે એકલો રહી ગયો ને. હેલો મિત્રો, તમે ભાઈ આટલું ઊભા હે. મારો ભાઈ આવી છે એક સુરતથી, તનીષનો હારો. તો અહીંયા આવે ભાઈ, આવે છે વાહનમાં. મોટો આવે બાકી. આવો આવો સાહેબ, આવો.
કાં લગ્ન હાલો.
આવી ગાઈસ, માઇક લીધું. આવી દે ભાઈ. ગાઈસ, અંતાક્ષરી માટે માઇક,
કિના માટે?
અંતાક્ષરી માટે.
હાલો, ના કરવાના છે.
ઓમ ભૂર ભરોસો હે પેલા. ઓમ ભૂર ભરોસો ચાલુ કર. હાય આપડી
એક એક મિનિટ.
ફાઇનલી ગાઈસ, અમે રમતા હતા અંતાક્ષરી. હું ના અંતાક્ષરી ને મૂવીના નામ એમાં અમે જીતી ગયા.
ગમે હિરોઈન એક્ટિંગ કર, ગમે કર.
વુમેન પાવર, મેન પાવર જીતી ગયા અને વુમેન હાલી ગયા.
આપણે એક્શન હોય, આપણે બે હામે હામે કરીએ એક્શન મૂવી. હેલો
આઈ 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 વુમેન ઓલા પક્ષમાં પાછું. ગાઈસ, તો આપણે પ્રથમ સ્થાન છે પરબ. નીચે જો પરબ પહોંચી ગયા.
જય દ્વાર. મારો તો ઉતરેલા, મારી પ્રાયોરિટી આપવાની.
હા, બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Vishal Kambariya vloge સુપર છે.
સુપર છે, સુપર છે. હવે દાંત કાઢતા હે. તમે કેટલા વીસક જણા આવ્યા કંઈક લગભગ અત્યારે આખા ગ્રુપ trip માં.
દર્શન દર્શન કરી લઈ, સારા લાગી જાય
અત્યારે જો મસ્ત મજાનું મજા છે.
તો થોડાક દર્શન કરી લઈ, પછી તમને મળીએ. બાય.
ટૂંક સમયમાં
બંધ.
મહેલ જેવું લાગ્યો. કોનું તો ગાઈસ, તો આપણે કેટલા વર્ષો પછી અમે નીકળ્યા ફરવા આમ બધે ફેમિલી સાથે.
વર્ષો પછી કાંઈ મીડિયા મૂકે ને હાઈલો જશે આનું બસ.
તો આમ ભાવ. હેલો,
બોલો કંઈક બોલો, સારું ના લાગે, શોભા ના દે.
તો ફાઇનલી અમે પરબ દર્શન કરી લીધા, બધી રીતે બધા દેખાય. હવે આ જો કે મસ્ત જગ્યા, આ જો બગીચો. વાહ.
પરબ મજા આવે એવું છે, સ્થળ સારું છે, ફરવા આવો તો આવજો આ સાઈડ.
બરાબર.
બાકી મજા આવે એવું સ્થળ છે, નાહવાનું જમવાનું બધું વ્યવસ્થા અને વાતાવરણ એવું જોરદાર, એટલે તમે આવજો ફાઇનલી ગાઈસ. રહ્યા છો વિશાલભાઈ શેરડીનો રસ પીવા માટે બહુ આતુર છે. પી લે પી લે પી લે, એ પીવા દો પીવા દો રસ પીવા દો. હા હા, ટુ બી કન્ટિન્યુ. પીજા પીજા પી હા.
ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા ucha kotada. ત્યારે હવે થાપ બગડી ગઈ છે કાશ્યમ. અરે તું કઈ તું કઈ બોલ.
હા ગાઈસ, હવે ક્યાં પૂગી આપણે?
હાલે હાલે,
ucha kotada. ucha kotada પૂગી ગયા છીએ અને દરિયે જવું, એટલે દરિયે તો નહીં જાય, દૂરથી દર્શન કરી લેવું. પાણીથી તો બીક લાગે અમને લાગે. તો તમે વ્યૂ જોઈ શકો છો. એટલે કેમેરો એક્શન કેમ થાય ભાઈ કઈને બાકી અંદર
આને શું છે મારે કે છે ઊંચા કોટડાનો દરિયો, આ મંદિર. હવે ન હોય.
બોટલ લઈ લેજે ભાઈ.
પહોંચી ગયા આપણે મોગલધામ. અહીં તો અહીંયા હવે જો આવો આ રે, ઓલું કંઈક મારે ને ને કે કેવું મસ્ત હે.
આમ રે આમ રે. હા
હે, અત્યારે જવાનું છે અમારે બગદાણા. તો ફાઇનલી અમે બગદાણા પહોંચી ગયા.
યુટ્યુબર આમ એટલે લેવાય જાય.
દેશમાં એ પહોંચી ગયા ગાઈસ. હા ભાઈ, જય બાપા સીતારામ.
યુટ્યુબર મારો સાથ પુરાવો તમે એકલા
હું આયા સેકન્ડ ટાઈમ હે ત્રણ મહિનામાં બગદાણા.
આવી શકો છો. લોકેશન બગદાણા
વાહ, કેવો મસ્ત જો, મહારાજા જેવું લાગે, મહારાજાનું નો.
મહારાજા જેવો પેલું કામકાજ એટલે કે દસ માણસ નથી, મસ્ત સજાવટ.
અહીંયા ટીંગા હાલે બિચારા છે તારે કામકાજમાં લાગી ગયો. વાત અનીશા, એ વાત અનીશા. હા, મને કહે કે thank you, કે હું એમાં શું હોય, આયા કરે છે ભાઈ બહેન, ભાઈ બહેન શું હોય હું કરે.
અરે welcome, most most welcome.
દૂધ છે, દૂધ બહુ મસ્ત હોય આનું. હા.
સારું ભાઈ, દૂધ આપે.